DNTV, a leading local news channel of Vadodara.
માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રાયસીંગપુરા ખાતે સેવા યજ્ઞ આદર્યો હતો. આ આયોજન વિશે સંસ્થાના સ્થાપક પ્રેસિડેન્ટ મમતાબેન શાહે જણાવ્યું હતું કે વડોદરા નિકટ છોટાઉદેપુર જિલ્લાના રાયસિંગપુરા ગામની પ્રાથમિક શાળાએ રવિવારના રોજ સ્થાપનાના 7 દશક પૂર્ણ કર્યા છે, ત્યારે આ મંગલમય દિવસે માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત સામાજિક સેવા યજ્ઞના ભાગરૂપે જરૂરિયાતમંદ પરિવારની અને 50 જેટલી કોડભરી કન્યાઓને તેમના લગ્ન નિમિત્તે કન્યાદાન સ્વરૂપે તેમજ 70 જેટલી જરૂરિયાતમંદ વિધવા મહિલાઓને તદ્દન નવી નક્કોર સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો શાળાના 200 જેટલા તમામ વિદ્યાર્થીઓને આરોગ્યની જાળવણી અંગેની જાગૃતિ કેળવવા માટે આરોગ્ય રક્ષક તેમજ વિદ્યાભ્યાસ લક્ષી વિવિધ સ્ટેશનરી આઇટમ્સની સામગ્રીની કીટ તેમજ તેજસ્વી તારલાઓને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ બાળ વિદ્યાર્થીનીઓને ચણિયાચોળીની વિશેષ ભેટ આપવામાં આવી હતી. આવા ઉત્કૃષ્ટ સેવાના સફળ કાર્યક્રમના અંતે ગ્રામજનો ભારે ભાવવિભોર બની ગયા હતા. આ તબક્કે શાળા સંચાલક ગણ તેમજ ગામના અગ્રણીઓએ માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટ સંસ્થા અને સંસ્થાના સ્થાપક સેવાભાવી મમતાબેન શાહનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.